નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેનામાં ભંગાણનો દાવો કરતા શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે ના નેતા સંજય રાઉતે શુક્રવારે કહ્યું હતું કે મહારાષ્ટ્રને તેમના પક્ષમાંથી ત્રીજા નાયબ મુખ્ય પ્રધાન મળશે. મુંબઈમાં સંજય રાઉતે કહ્યું કે પડદા પાછળની ગતિવિધિઓને જોતા એવું લાગે છે કે ભવિષ્યમાં રાજ્યમાં ત્રણ નાયબ મુખ્યમંત્રી હોઈ શકે છે. મહારાષ્ટ્રમાં હાલમાં એકનાથ શિંદે અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના વડા અજિત પવારના રૂપમાં બે નાયબ મુખ્ય પ્રધાનો છે. તેમણે કહ્યું કે કોઈએ એકનાથ શિંદેને ગંભીરતાથી ન લેવા જોઈએ. આજે તેઓ નાયબ મુખ્યમંત્રી છે. આ પહેલા તેઓ મુખ્યમંત્રી હતા. તે આવતીકાલે ત્યાં નહીં હોય, કારણ કે મહારાષ્ટ્રને તે જ પાર્ટીમાંથી ત્રીજા નાયબ મુખ્યમંત્રી મળી રહ્યા છે. એકનાથ શિંદે આ વિશે વિચારવું જોઈએ. મહારાષ્ટ્રના દુશ્મનો સાથે એકનાથ શિંદે. શિવસેનાના સહયોગી ભારતીય જનતા પાર્ટી બીજેપી તરફ ઇશારો કરતા સંજય રાઉતે આરોપ લગાવ્યો કે એકનાથ શિંદે મહારાષ્ટ્રના દુશ્મનો સાથે કામ કરી રહ્યા છે. શિવસેના નેતાની ટિપ્પણીઓ તેમણે દાવો કર્યા પછી આવી છે કે મહારાષ્ટ્રના ઉદ્યોગ પ્રધાન ઉદય સામંતને 20 ધારાસભ્યોનું સમર્થન છે અને તેઓ એકનાથ શિંદેના નેતૃત્વવાળી શિવસેનાને બે જૂથોમાં વહેંચી શકે છે. મુખ્યમંત્રી પદ ન મળવાથી નારાજ. સંજય રાઉતે કહ્યું હતું કે ગયા વર્ષે નવેમ્બરમાં યોજાયેલી રાજ્ય વિધાનસભાની ચૂંટણી બાદ જ્યારે એકનાથ શિંદે મુખ્યમંત્રી પદ ન મળવાથી નારાજ હતા, ત્યારે સામંતને લાવવાની યોજના હતી. જોકે સામંતે પાર્ટીના વડા શિંદે સાથે કોઈ મતભેદનો ઇનકાર કર્યો છે. તેમણે આરોપ લગાવ્યો કે તેમની અને શિંદે વચ્ચે અણબનાવ બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. શિંદેના નેતૃત્વવાળી શિવસેનામાં જોડાશે. ઉદય સામંતે કહ્યું કે શિવસેનાના કેટલાક ભૂતપૂર્વ ધારાસભ્યો 15 ફેબ્રુઆરીએ શિંદેના નેતૃત્વવાળી શિવસેનામાં જોડાશે. તેમણે કહ્યું કે શિવસેનાના ચાર ધારાસભ્યો અને ત્રણ સાંસદો, કોંગ્રેસના પાંચ ધારાસભ્યો અને 10 ભૂતપૂર્વ ધારાસભ્યો પાર્ટીમાં જોડાશે. સંજય રાઉતે વળતો પ્રહાર કરતા કહ્યું કે શિવસેનાએ તેમના પક્ષમાંથી નેતાઓને તોડવાને બદલે તેના કેડર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.